રડતી આંખો, પોતાના સ્વજનોને ગોતતી આંખો અને સિવિલ હોસ્પિટલના પીએમ રૂમથી ઇમરજન્સી ધક્કા ખાતા એ પગ, એના સિવાય કંઈ જ અહીંયા છે નહીં. આક્રંદ છે, રડતી એ માની આંખો છે જે પોતાના બાળકને, 20-20 વર્ષના બાળક જે લંડન જઈ રહ્યા હતા એને ગોતી રહ્યા છે. એક પરિવારના સભ્ય આપણી સાથે છે, એમની સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
નિમેશ સુથાર.
અને નિમેશભાઈ, તમારા ફેમિલીમાંથી કોણ હતું એ ફ્લાઇટમાં?
મારા ફ્રેન્ડની ડોટર છે અને એ વર્ક પરમિટમાં ગઈ હતી અને એનું સર્જરી કરવા માટે આણંદ આવી હતી અને આજે સવારે એમને ફ્લાય કરવાનું આજે હતું અને અત્યારે કોઈ હજુ પુષ્ટિ થતી નથી.
એમની એજ કેટલી હતી?
એની એજ હતી 22.
અને ફેમિલી ત્યાં હતા કે અહીંયાના જ છે?
ફેમિલી બધા અહીંયા છે અને એનું ઓલરેડી એનું મેરેજ નક્કી કરેલું છે. એનો હસબન્ડ ત્યાં છે, લંડન છે અને એ મહિના માટે આવી હતી.
લંડન છે. અચ્છા, એ અહીંયા સર્જરી માટે આવ્યા હતા. અચ્છા, અને છેલ્લે પરિવાર સાથે શું વાતચીત થઈ હતી આજે ગયા તો?
આજે સવારે પરિવાર સાથે ચર્ચા થઈ હતી કે હવે અમે એક વર્ષ પછી આવીશું બધા અને આપણે મેરેજ કરીશું, પણ હવે મેરેજ તો એનું અધૂરું રહ્યું છે અત્યારે, કેમ કે અત્યારે કોઈ પુષ્ટિ થઈ નથી ત્યાં સુધી કોઈ અમે કહી નહીં શકતા.
હમ હમ
ફેમિલી બહુ જ ડિસ્ટર્બ છે અને અમે આણંદથી અત્યારે 80 કિલોમીટરથી અમે અહીંયા આગળ ટ્રાવેલ કરીને આવ્યા છે, પણ અહીંયા આગળ અત્યારે જોયું તો અત્યારે કોઈ પ્રકારનું અત્યારે હાલમાં અહીંયા આગળ આપણને કોઈ મદદ મળે એવી દેખાતી નથી.
હમ હમ
એનું કારણ છે કે આટલા બધા જણની જે કંઈ સારવાર માટે એ લોકો એમની રીતે કટિબદ્ધ હશે જ, બરાબર છે.
હમ હમ
અત્યારે Government of Gujarat, Government of India બધા જ એની પાછળ જ છે, પરંતુ જે કંઈ છે એ સારી રીતે આપણને પુષ્ટિ કરાવે અને પોતપોતાના
હમ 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 તમારા ફ્રેન્ડ શું કરતા હતા જેમની ડોટર ત્યાં જઈ રહી હતી એ દુર્ઘટના બની?
આવી રીતે અમને રસ્તામાં એ લોકો હજુ તો મૂકીને આણંદ તરફ જઈ રહ્યા હતા અને આણંદ 4 કિલોમીટર બાકી હતા અને અમદાવાદથી અમને એક એમના ફ્રેન્ડનો ફોન આવ્યો કે એક ફ્લાઇટ લંડનનું છે, ક્રેશ થઈ રહ્યું છે. તો એમણે પછી ટીવી ચાલુ કરી અને પછી મને જણાવ્યું, એટલે મેં પછી એને સર્ચ કરી અને પછી અમે અડધો કલાકની અંદર બધા અમે નીકળી ગયા અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યારે બધા સાથે.
હમ અચ્છા, ઇમરજન્સીમાં ને એમાં તપાસ કરી તમે?
ઇમરજન્સીમાં તપાસ કરી, પણ એમણે એ જ વાત કરે છે કે અત્યારે અમે કોઈ પુષ્ટિ કરી શકતા નથી, જ્યાં સુધી બધી અમારી પ્રક્રિયા નહીં પતે ત્યાં સુધી અમે કોઈ જવાબ નહીં આપી શકીએ.
હમ અચ્છા, એમના કોઈ બીજા ભાઈ બહેન કે કોઈ ખરી?
એમનો ભાઈ છે એ પણ લંડન જ છે હાલમાં, બેન બીજી કોઈ નથી, બંને લંડન હતા, એમાંથી બેન અત્યારે એમની અત્યારે અસ્મસ્તમાં છે, એટલે નહીં, ત્યાં આગળ એ વર્ક પરમિટ ઉપર હતા એટલે કામ કરતા હતા.
એટલે ભાઈ બહેન બંને લંડન જ મળી નથી રહ્યા. હા, અને ત્યાં ભણતા હતા કે ત્યાં કામ કરતા હતા? એ પરિવાર મારી પાછળ જ છે, એમની સાથે વાત કરવાની કોઈ જ હિંમત નથી અમારી. અને પરિવાર જે રીતના સ્થિતિમાં છે અત્યારે, એ સ્થિતિમાં 21 વર્ષની દીકરી એમને શોધી રહ્યા છે પોતાની. એ માતાને નથી ખબર કે શું થશે, એ પિતાને નથી ખબર કે શું થશે, અને એ લોકો બસ શોધી રહ્યા છે પોતાની 21 વર્ષની એ દીકરીને જેને એ ફ્લાઇટમાં મૂકીને આવ્યા હતા.